હેલો ફ્રેન્ડ્સ, cooking_recipesમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક બનાવીશું સરસ મજાનો મુખવાસ. તો અહીંયા મુખવાસ બનાવવા માટે આપણે બે જાતના મુખવાસ બનાવીશું. અહીંયા તલમાંથી અળસી અને તલનો મુખવાસ બનાવીશું અને વરિયાળી અને તલનો મુખવાસ બનાવીશું. તો અહીંયા મેં 250 250 ગ્રામ લઈ લીધા છે વજનમાં અને અહીંયા એક એક ચમચી મીઠું અને એક એક ચમચી આપણે હળદર એડ કરી છે. તો અહીંયા ત્રણેય થાળીમાં આ રીતે લઈ લીધા છે અને એમાં પાણીનો આપણે થોડોક એવો છંટકાવ કરીશું. વધારે પાણી આપણે એડ કરવાનું નથી, એક ચમચી જેટલું જ પાણી આપણે લેવાનું છે. તો અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને શેર કરજો. બાજુમાં આપેલી ઘંટી છે તેને દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને જોવા મળશે. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીશું. તો અહીંયા આપણે મુખવાસ છે તે અહીંયા વરિયાળીનો બનાવીશું. વરિયાળીના મુખવાસ, વરિયાળી તાસીરમાં ઠંડી હોય છે અને તેનો મુખવાસ ખૂબ જ ટેસ્ટી સારો એવો લાગે છે. તલ અને જે વરિયાળીનો મિક્સ આપણે બનાવીશું. તમે એમનામ પણ વરિયાળી ખાઈ શકો છો. તો અહીંયા મીઠું અને હળદરમાં આપણે આ રીતે 1 કલાક સુધી આપણે સૂકવી દઈશું સાયડામાં. તો આપણી જે વરિયાળી છે તેમાં મીઠું ચડી જશે. હવે અહીંયા આપણે તલ છે તેને લઈ લઈશું. તો તલમાં પણ આ રીતે એક જ ચમચી જેટલું પાણી એડ કરીશું અને એને પણ આપણે બરાબર મિક્સ કરી દઈશું એટલે હળદર છે તે તલમાં બેસી જશે અને કલર આપણો પીળો થઈ જશે. તો મુખવાસ બનાવતી વખતે હંમેશા ધ્યાન રાખવાનું છે, હળદર થોડીક આપણે વધારે એડ કરીશું એટલે મુખવાસ છે તે સારો એવો બનશે. આમાં તમે અજમા પણ એડ કરી શકો છો. તો પેટમાં ગેસ અથવા અપચો વાયુ થતું હોય તો જેમાં પછી તમે આ એક ચમચી મુખવાસ ખાવાથી તમારા પેટમાં ખૂબ જ રાહત રહેશે અને જે અપચો છે તે પણ દૂર થઈ જશે અને જમેલું છે તેને પાચન થઈ જશે. તો અહીંયા આપણે આ તલ છે તેને પણ આપણે મિક્સ કરી લઈશું. વજનમાં જોઈએ તો 250 ગ્રામ તલ છે આપણે. તો હવે એને આપણે આ રીતે સૂકવી દઈશું. તો અહીંયા આપણે અંદર જ સૂકવવાના છે, તડકે સૂકવવાના નથી, કેમ કે જે કલર છે તે યલો તે દૂર વ્હાઈટ થઈ જશે. એટલા માટે આપણે સાઈડે 1 કલાક સૂકવીશું એટલે આપણા તલ છે તે પાણી છે તે એબ્ઝોર્બ કરી લેશે. હવે અહીંયા અળસી છે, અળસીમાં મેં પણ સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને એક ચમચી આપણે હળદર એડ કરેલી છે. તો અહીંયા આપણે ત્રણેય પ્લેટમાં આ રીતે મિક્સ કરી લઈશું. તમે આ મુખવાસ એકદમ ઘરે સહેલાઈથી બનાવી શકો છો અને અહીંયા આ મુખવાસ છે તે ફક્ત 15 મિનિટમાં આવા બે મુખવાસ તમારા તૈયાર થઈ જશે. જો તમારે આ રીતે મિક્સ કરેલો હશે તો તમારે શેકતા જરા પણ વાર લાગતી નથી અને મુખવાસ એકદમ સરસ બહાર મળે તેવો જ આપણે ઘરે બનાવીશું.
અહીંયા આપણે ડાયાબિટીસના પેશન્ટ હોય છે તેને આ રીતે અળસીનો મુખવાસ ખાવાથી ખૂબ જ હેલ્ધી હોય છે. એટલે અળસીનો મુખવાસ વાળ માટે પણ, સ્કિન માટે પણ સારો છે અને વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. એટલા માટે આપણે અળસીનો મુખવાસ પણ અહીંયા બનાવીશું. તો હવે આને પણ આપણે 1 કલાક સુધી ત્રણેય આપણે જે અળસી, વરિયાળી અને તલને 1 કલાક સુધી આપણે સૂકવવા દઈશું અહીંયા પંખા નીચે. એટલે જે મીઠું અને હળદર છે તે બેસી જશે અને એબ્ઝોર્બ કરી લેશે અને ડ્રાય થઈ જશે. હવે તમે જોઈ શકો છો આપણા ત્રણેય મુખવાસ છે તે સુકાઈ ગયા છે. વરિયાળીમાં પણ કલર સરસ એવો બેસી ગયો છે, અળસીમાં પણ બેસી ગયો છે અને તલમાં પણ બેસી ગયો છે. તો આપણે હવે એને આપણે શેકી લઈશું. તો આ રીતે આપણે કોરા થઈ જાય તો તમે જોઈ શકો છો એકદમ આપણી અળસી છે તે છૂટી છૂટી અને કોરી થઈ ગઈ છે. તો આ રીતે મીઠું પણ આપણું ચડી ગયું છે. તો આ રીતની કન્ડિશનર થાય ત્યારે આપણે શેકવાના છે તલ. હવે અહીંયા આપણે પહેલાં વરિયાળી શેકી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો તલ પણ આપણા સુકાઈ ગયા છે અને તલ પણ એકદમ છૂટા છૂટા અને કોરા થઈ ગયા છે. તો અહીંયા આ રીતે કોરા થઈ ગયા છે તો તમારે શેકવામાં જરા પણ વાર લાગશે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા આપણી વરિયાળી પણ આ રીતે સુકાઈ ગઈ છે અને તલ, અળસી ત્રણેય મુખવાસ છે તે આપણા સુકાઈ ગયા છે. હવે અહીંયા એક કડાઈ લીધી છે અને કડાઈ થોડીક ગરમ થાય એટલે આપણે એમાં વરિયાળી એડ કરી છે. હવે વરિયાળીને આપણે એકદમ ધીમા તાપે શેકવાની છે, એટલે બળી ન જાય અને કલર સારો એવો જળવાઈ રહે એ રીતે આપણે શેકીશું. તમે આ મુખવાસ ઘરે એકદમ ઇઝીલી અને સરળ રીતે બનાવી શકો છો. અહીંયા ખાલી બે વસ્તુથી જ અહીંયા આપણો મુખવાસ બનાવીશું. આમાં કોઈ પણ વસ્તુ આપણે એડ કરવા નથી. તમારે અજમા એડ કરવા હોય તો થોડાક મીઠાવાળા કરી અને આ રીતે હળદર નાખી અને એમાં એડ કરી શકો છો. તો વરિયાળી પણ આપણી શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ રીતની ક્રિસ્પી એવી થઈ ગઈ છે. તો એકદમ ગેસની આંચ સ્લો રાખીશું અને વરિયાળી છે તેને શેકાઈ ગઈ છે. હવે આપણે તલ થોડા થોડા શેકીશું. તલ છે 300 ગ્રામ વજનમાં જોઈએ તો. હવે અહીંયા ધીમે ધીમે શેકવાથી તલ આપણા એકદમ સરસ એવા તલ છે તે શેકાઈ જશે અને ફૂટવાનો અવાજ પણ આવશે. બધા તલ ફૂટી જાય ત્યાં સુધી આપણે શેકાવા દેવાનું છે.
તો આ રીતે આપણે ધીમે ધીમે હલાવતા રહીશું અને તલ છે તેને આપણે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં ગેસ બંધ કરી દીધો છે અને આપણી જે કઢાઈ છે તે આ રીતે ધીમા ગેસે આપણે શેકીશું. વચ્ચે મેં ફૂલ ગરમ થઈ ગયું હતું એટલે ગેસ બંધ કરી દીધો હતો. અને હવે આપણા આ તલ પણ શેકાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, આ રીતે બળે નહીં એ રીતે આપણે ધીમે ધીમે આપણે શેકવાના છે. હવે અહીંયા આપણે અળસી છે તેને પણ શેકી લેશું. તો અળસી છે તેને પણ તલની જેમ જ આપણે શેકવાની છે અને ફૂટવાનો અવાજ આવશે, બધી અળસી છે તે ફૂટી જશે. અને આ મુખવાસ ખૂબ જ ટેસ્ટી અને સારો એવો લાગે છે. અળસીનો મુખવાસ તમે એમનામ પણ ખાઈ શકો છો અને વાળ માટે અને સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. શરીરના અમુક અંગોમાં આપણે અળસીનો મુખવાસ ખાવાથી ફાયદાકારક છે. તો અહીંયા આપણે અળસીનો મુખવાસ બધાના ઘરમાં હોવો જોઈએ. તો આપણે અહીંયા અળસીનો મુખવાસ તલ સાથે મિક્સ કરી અને બનાવીશું, પણ તમે એમના પણ ખાઈ શકો છો. તો અહીંયા આપણા અળસી પણ શેકાઈ ગઈ છે. તો હવે એને આપણે કાઢી લઈશું. તો આ રીતે આપણે ધીમા ધીમા ગેસે બધા મુખવાસ છે તે શેકાઈ ગયા છે અને હવે તેને આપણે બરાબર મિક્સ કરીશું. પણ મિક્સ કરતી વખતે આપણે એક છાણણી છે તેમાં છાળી લેશું, એટલે મીઠાનો ભાગ અને હળદર હશે તે કચરો દૂર થઈ જશે. તો અહીંયા આપણે કચરો એકદમ ઓછો છે અને આ રીતે તમે છાળી અને કાઢી નાખશો તો મુખવાસ ખૂબ જ બહાર મળે તેવો જ આપણે બનાવીશું. તો તમે જોઈ શકો છો, આ જે મીઠાનો ભાગ છે તે દૂર થઈ જશે અને જે વધારાનો હળદરનો ભાગ છે બળેલો તે પણ દૂર થઈ જશે. તો આવો એકદમ મુખવાસ ચોખ્ખો બનાવીશું અને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતે બધા ત્રણે ત્રણ મુખવાસ આપણે અહીંયા છાળી લઈશું.
વરિયાળી છે તે શરીર માટે ઠંડક આપે છે, તો અહીંયા વરિયાળીનો મુખવાસ પણ ખાવો જરૂરી છે. હવે અહીંયા અળસી છે તેને આપણે છાળી લઈશું. તો આ રીતે આપણા ત્રણેય મુખવાસ છે તે એકદમ છાણીમાં છાળી લીધા છે. હવે અહીંયા તલ છે તેને અડધા આપણે એડ કરીશું અને તેની સાથે આપણે વરિયાળી મિક્સ કરી દઈશું. તો અહીંયા તલ અને વરિયાળીનો મુખવાસ આપણે બની અને રેડી થઈ ગયો છે. તો આ રીતે આપણે મિક્સ કરવાનું છે. અહીંયા બહાર મળે તેવો જ આપણે મુખવાસ ઘરે બનાવેલો છે, તો બહાર લેવા જવાની જરૂર નથી. તો અહીંયા એક મુખવાસ આપણો તૈયાર થઈ ગયો છે અને અળસીનો મુખવાસ સાથે આપણે 100 ગ્રામ જેટલા તલ મેં એડ કર્યા છે અને તેને પણ આપણે મિક્સ કરી લેશું. તમે એમનામ અળસીનો મુખવાસ પણ ખાઈ શકો છો, પણ અહીંયા આપણે આ રીતે તલ નાખેલો છે તો ખૂબ જ ટેસ્ટી અને સારો એવો લાગશે અને મોઢું છે તે આ રીતે સાફ થઈ જશે જેમાં પછી. તો અહીંયા આપણા બંને મુખવાસ રેડી થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. અહીંયા વજનમાં જોઈએ તો 500-500 ગ્રામ જેવા આપણા મુખવાસ છે તે તૈયાર થઈ ગયા છે. તો અહીંયા અમારો આ મુખવાસ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન જોવા મળશે. Thank you.